આયુર્વેદિક દવાના નામે અમેરિકામાં રહેતા ગુજરાતીઓ સાથે ઠગાઈ કરતા કોલ સેન્ટરને નવરંગપુરા પોલીસે ઝડપી પાડ્યું છે. આશ્રમ રોડ પર આવેલી સાકાર નાઇન નામની બિલ્ડિંગના બારમા માળે આ કોલ સેન્ટર ચલાવવામાં આવી રહ્યું હતું, જ્યાં છોકરા છોકરીઓને નોકરી પર રાખીને અમેરિકામાં રહેતા ગુજરાતીઓને આયુર્વેદિક દવા લેવા માટે કોલ કરવામાં આવતા હતા. ત્યારબાદ તેમની પાસેથી છસો ડોલર પડાવી દવા મોકલતા ન હતા. ત્યારે પોલીસે અહીંથી કોલ સેન્ટરના માલિક અભિષેક પાઠક સહિત અહીં નોકરી કરતા ચોવીસ છોકરા છોકરીઓને ઝડપી લીધા હતા. અમદાવાદની સાબરમતી નદી પર વાડજના દધીચી બ્રિજ પરથી આપઘાતનો પ્રયાસ કરતા યુવકને લોકોએ જેસીબી મશીન પર ચડીને બચાવી લીધો હતો. ગઈકાલે એક યુવક આ બ્રિજની રેલિંગ ઉપર ચડીને બ્રિજ પરથી નદીમાં કૂદી આપઘાતનો પ્રયાસ કરવા જતો હતો. આ દરમિયાન બ્રિજ ઉપરથી પસાર થતા લોકોએ નદીમાં કૂદી ન જાય તે માટે આ યુવકને કપડાં વડે બાંધી દીધો હતો. જે બાદ બ્રિજ પરથી પસાર થતા જેસીબીને લોકોએ અટકાવી તેની પર ચડી જઈ આ યુવકને બચાવી લીધો હતો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બે મહિના પહેલા શીલજ વિસ્તારમાં થયેલા ફાયરિંગ કાંડના બે મુખ્ય આરોપીઓને મધ્યપ્રદેશના ઉજ્જૈનમાંથી ઝડપી લીધા છે. ગત સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બનેવીએ પોતાના શાળા પર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરતા સુધીર ઠક્કરને પેટમાં ગોળી વાગતા ગંભીર ઈજા થઈ હતી. શીલજમાં રહેતી યુવતીએ પતિ મૌલિક ઠક્કર સાથેના ઝઘડાની જાણ તેના ભાઈ સુધીરને કરતા સુધીર પિતા અને બનેવી સાથે અહીં આવ્યો હતો. તે સમયે મૌલિક ઠક્કરે રિવોલ્વરથી ફાયરિંગ કર્યું હતું, જે બાદ મૌલિક અને તેનો ભાઈ ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસે બંનેને ઉજ્જૈનથી ઝડપી લીધા છે.